ના, હું હીરો બનું.
ના, હું હીરો બનું. જો.
હું ગુંડો હારું લાગ્યું.
ઓ મસ્ત લાગી. આમ પછી હું આવું હીરો બની અને તન ખાસા બધા ગરદા દઈ અને હિરોઈનને લઈને જતો રહું.
એ હીરો પગ ભાઈ ગયો, હીરો પગ ભાઈ ગયો.
અલ્યા તું બંધ કર,
અલા, હીરો પગ ભાઈ ગયો હે.
અલ્યા તું બંધ કર કે તું જો ચાલુ કરી રહ્યો હે. હારું લે લાવજે, માર તો ન ઉતારો ફોન લે. એ કાલ ફેર આયો.
એ હારું હારું.
હારું
રંગાજી, કી મજા આવશે ની?
જબ્બર.
હવે લ્યા. હે રંગાજી, એટલે પેલો તોતરો વિડિયો બનાવવા આવ્યો તો તારનો એ પડ્યો તો ખબર ને, લોબો થઈ અને બાજુ તું તારનો તો વિડિયો બનાવવા આવતો જ નહીં.
હા હા
એને એવું કીધું હતું કે હું કાલ આવતો રહેવાનો છું વિડિયો બનાવવા પાછો, તો પછી કન આવ્યો નહીં.
હા હા. અને આયા નહીં ચિકન ચાંદો.
ઓવે લ્યા, તમે હોટ લેવા ગયા તા? ના.
હું તો ના તો જો.
તારે બપોર ચેરે જ એની ઈએ.
હારું હા, પર એ આપણે બેન જમ નાઈન ખાઈ.
હા, ઢોકળા ધોઈને બધું ભેંસ પાઈને બધું.
હા, સમજી.
એ હારું. અરે તોતરા, તું હા,
મુ
અને તેમ ટાયર લઈને ફરે છે, બાઈક લાવવાનો છું.
અલ્યા, આ તો ખાલી ઈમનામ.
હા, આ તમે તો વાજુ નતું.
ઓ ઓ ઓ ઓ વેલા મને તો વાજી તું એટલે હું હીરો ની બની કો. હવે એક બીજો મારા મગજમાં હોય એક હીરો મસ્ત.
મુ
અલ્યા તું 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 ન બીજો હોય.
આ બીજો.
અલ્યા તો ચોટેલા તો તન કુલ હીરમ રાખે.
હારું હારું. અરે પણ તું કોને કીધું
તો બીજો કોણ હે?
હતા?
એક છે.
પણ કોણ એ નામ તો લો.
એમાં bhano છે.
bhano કયો?
ઓવે. હાદો.
હાદો હાદો કયો છે નવો વળી?
ભણા લે આય.
કોણ છે આજે રંગાજી? આ કોણ છે?
લે એકલે.
અલે આવો હીરો તમે બનેલા છો?
હા, ઓલે હા, એ ઓલે કેટલો ખતરનાક છે.
ઓ તો હીરાનો છોકરો બનાવાય આવડો તો કોઈ હીરો. અલ્યા, આ તો મને બીકું લાગે છે, બીકું એક નંબરનો.
ઓલા કશું બિલકુલ નહીં.
પણ આવડો ગટી જગો ઓ તો એક થામેલું તો ચકરી ખાન થઈ પડે. આ ચોટલી વાળો હીરો.
ઓલે ચોટલી વાળો,
અલ્યા, હીરો તો કેવો છે?
ચોટલી વાળો નહીં હતા અડધા
અલ્યા, ઓ હીરો નહીં બનાવ, મન બનાવ ખાલી, હું ખતરનાક છું.
શેડ નો હોયથી.
પણ આ તો બિલકુલ લાગે છે મને તો એક નંબરનું.
ઓલે કશું બિલકુલ નહીં લે. જોઈ
બોબડો છે, બોલતો નહીં.
અલે બોલ બોલ કે લે. ઇક્કો નહીં કે આનું ના તો ઉલાઈ મેલ્યો.
અલ્યા, આ તો મારો બેટો બિહાર છે.
ઓવે તાણી એ મુ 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 ખાલી વન ક ક ક ક તો તને હાલ જ આયો ઉલાઈ મેલે.
હા, એટલો બધો એનો પાવર છે.
ઓવે
અલ્યા, ગજબ કહેવાય તાર.
ઓવે જ ની તાણી
અલ્યા, મારો બેટો બિહાર છે બહુ.
ખતરનાક છે તાણ.
હા,
ઓવે
અને હવે તારે હવે પિક્ચર નહીં બનાવું?
બનાવવાનું છે.
એ હારું હારું, હું તો નવાઈ લાગે છે આવડે તો મને મારી કે.
ઓ એટલે મારી કે ચમની મારી કે
હવે તાર હડો પિક્ચર બનાવવા.
હડો, પણ એ પિક્ચર ઉતાર ઈ નહીં ખબર પડતી.
ઓવેલ્યા, કોક સ્ટોરી બોરી કો હડો.
હવે સ્ટોરી તો મને નહીં ખબર. મારો બેસીને વિચારો. હું કહું હવે તું ઓય બેહી બે બે બેહી જા, બેહી જા. તો તમારી માર મગજમાં એક આઈડિયા આવ્યો છે.
શું શું કો કો?
કો જો, હા, તમારું આ પેલું રે ટાયર એ રહ્યું તો તમારું બાઈક હોય અને તમે લઈને જાતા હોય અને રંગાન ઈસકાય એટલે એક્સિડન્ટ થાય.
હા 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 હા
પછી આ હીરો વચ્ચે આવે એટલે હીરો કે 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 કેમ એક્સિડન્ટ કર્યું, કેમ એક્સિડન્ટ કર્યું? આ હીરો તારું બાઈક લઈને હતો રે.
ઉવે લે મારું બીજું.
અસલ આઈડિયા એ જ કામજી.
ઉવે ઉવે.
ઉતારવો હે, હડો.
હડો તાર.
હડો હડો તાર.
હું તો હારું લઈ લઉં.
ઉવે હેલો. અને હીરો લે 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 એટલે
હડો.
અન તો તારે શું કરવાનું કહું? ઓ જઈ તો તારે ન્યાસું થવાનું ન કા તો કોલર પકડી કે.
ઉવે ઉવે ઓમ.
ઓય, પછી તો તારા કોલર પકડવાનું પણ ઓમ થાપુ દેવાની, અને પછી તો તારા ટાળું લઈને નહાઈ નહાઈ જવાનું. ઓમ ગમે તે બાજુ. લે હાડો.
હું પેલી વખત હતો રસ્તા પર.
એ હારું રંગા તો ઓમથી આવતો હોય.
હું ઓ અને હું આમથી આવતો હોય. રંગા ઠોકરવાનું છે.
ઓવે ચાલુ.
અલા એક્સિડન્ટ થઈ ગયો. ભાઈ વાજુ તો નહીં, ભાઈ વાજુ તો નહીં. એટલે જબ્બર વાત.
અલ્યા, તને ખબર નહીં પડતી?
શું?
અલ્યા તો ગુડ્ડો છે. અલ્યા, ગુડ્ડો તો યો કે ફે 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 ના.
અરે આ તો લઈ જશે.
અરે અલે, હાલ નહીં, પછી. અલા, ગુડ્ડો તો યો કે ફે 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 ના આવતો ના કમરે ઉલાળી મેલ્યો.
હે હારું હારું કેવું.
અ તું લે જા લે.
જા હાલ આવજો બાહો, વિડિયો ચાલુ થાય એટલે અમે લડત તારી આવજો હો.
હાલો ફેરથી ચાલુ.
પાટ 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 પાટ. અરે આ તો વચ્ચે આવ્યો. જો વચ્ચે બહુ ચાલતો તો માર પીપુ ઓરે નાખું નહીં તો જમા આવતા હતા. હવે વચ્ચે ચાલતો તો હેલ્મેટ નોંધે કરાયો એનું કશું વાજુ નહીં. હવે આવજો. તું આવે બહુ યા હોમો હું આવે ને આ નો મરે હોય તો શું કરવાનું? આ યા આ દુખી, આ દુખી જુઓ આવે બહુ ગાયબ ગયા. શું કરવાનું? એ ભાઈ, તમે ગતિ હીરા છો? તમે તો બસ બાઈક કરીને જો હો.
અલ્યા, યો ના કહેવાય તાર, તો દેવાનું હોય.
અલ્યા, આવા ઝઘડા શું દેવાય? આ તો નેન આપણો છોકરો છે જાદુ કે શકલું જાદુ માં ચાલ લઈ લે પાછું, માં ચાલ લઈ ગયો, માં ચાલ લઈ ગયો લે પેલો ચાલ. અલ્યા ઓ લીધે માં પૂરું બહાર કે એટલે માં લીધે માં બાઈક ચોરી ગયું લે. લે બરા ભાઈ, દેખ લે બરા ભાઈ. ના યા તો ના ના
હારું હારું,
નકમે હું તો કઈ પસાડ્યો એટલે
સંપલ લાવ.
તું ના થાય નકર માર્યો. હેલો તો તમારો હીરો ગતિ આ રીજો પણ મને છે તમને.
ઓલ્યા, મુ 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 ચુ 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 એવા માણસો લઈને ઉતારું છું. શું કીધું? શું શું કરે છે? શું કરવાનું? અલ્યા, ઊભા રહો. અલ્યા, પગ તો ભાઈ ગયેલો તો લાચમ મસ્ત સીધો જાય છે. આમ આમ આઈ ગયો.
ઓય
લે અને એ તમે મારો પાસે હેડું યાર હવાનું.
અલ્યા ઓય લ્યા, તમે પેલો હવે બાઈક લઈ ગયો શીખર જઈ ગયો.
પેલો લવડી ગયો.
એ જાવ પડશે એટલે લેવા તાન આમ બધું ભેગું કરવું પડશે.
તા તા થાની શું કરવાનું? અને તો અમાર જેવા માણસો લેવાય.
એ હારું હારું. એ ઓય લ્યા, બાઈક લઈ પડ પડે ઓય. લ્યા, હું તો મારતે મને તો બીક લાગે છે. આ ચકલા શું કરવાનું હોય? એના કરતા મન રાખ્યું હોય તો સારું હતું.
લે,
આ તુજે શું દોડ છે, બાઈક હાથે આવતું નહીં. હીરો આવો આ વાલમાં ગાડે યા.
અરે ફટાફટ આઈ લે.
આ જીપ તો જેટલી ગાડે છે કોઈ આ હાફ છે શું?
ઈ તો
હીરો
ફેર ફેર ઉતારવું પડશે.
ના.
ઓયથી ઉતારો તો તાણી
ક્યાં રોડો જા.
તું થોડો પી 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 લો કરે લે, દોડતો હોય.
એ તું હવે લંગડું દોડજે પાઓ. મને તો મારો ભૂતો થઈ ગયો.